કેવા? તો હવે કયો છે, તમારો ચક્કો હોજો છે કે વાયડો છે? હું ગમે ત્યાં જાઉં, હારે હાથે ગમે ત્યાં જાઉં, મારા ઘર આમને ખુલ્લા મૂકીને જાઉં, કેમ કે એનું જ ઘર છે, મારું ઘર નથી. હું એના ભેગી રહું છું, એ મારા ભેગા નથી રહેતા.
નથી.
કંટાળીને ગયા તા તો ખરી ઘેરથી, પણ કોઈ ધડો ન કર્યો ને તે 9:30 વાગ્યા પાછા આવી ગયા હતા ત્યાં.
આ શાકભાજી લઈને.
રીંગણા હાઈડેડ છે.
પણ એ રીંગણા નથી, આ ડબલ ભાવ હોય આનો, એ તને ખબર છે?
તમે મારી તો વાત હાલવા જ નહીં દ્યો. અત્યારમાં 150 રૂપિયાનો ધુંબો મારીને આવ્યા. લે મેં આને. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ચા નાસ્તો થઈ ગયો, સાહેબ ગયા છે શાકભાજી લેવા અને હું ને બા બે અત્યારમાં ઇન્ડોરે બેસી ગયા છે. કામની બધી રમા છકડી એમનેમ પડી. કાબા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બા એના વિચારમાં જ ખોવાયેલા હોય હો.
મારા ચકામાં ધ્યાન
હા, બાનું ચકામાં જ ધ્યાન છે. એ મને કયું ના છે ને કે છે, મને અહીં બેહાડી, મને કે જો ચક્કો અરીસા ઉપર આવે, પછી વેલમાં આવે, અરીસાની ચુંદડી હટાવે ને માથું રાવું ને તોય નથી જતા, કે મને બીક લાગે ચક્કો ન્યા જડ્યું કાઢે.
એ કેવું ખાય જો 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 જો,
જો બાને એવું નવીન લાગે ને, કાલ બા કહે કે મેં છે ને 1 કલાક કે આ ચક્કાની રમત જ જોઈ, કે આ તો હાડી મજા આવે, કે આ તો ખેલ કરે, કે બોલો અમારી ઘેરે આ ચક્કો ખેલ કરે ને તમારા દીકરા ખેલ કરે. અમારા ઘરમાં બે ચક્કા છે, તમને ખબર નથી? એક તમારો ચક્કો ને એક આ ચક્કો.
અમારો ચકો તો હોજો છે, બધા એમ કે બહુ હોજો છે.
હોજો છે ને તમારા ચક્કાએ હવારમાં શું કર્યું હતું?
દૂધ ઉભરાયું.
પેલા તમે છે ને જોઈ લ્યો એ ક્લિપ. સાહેબે હવારમાં કામ વધાર્યું, દૂધ ઉભરાયું ને પોતાની ભૂલ ને પોતાનો વાંક હોય ને એટલે જો સાફ સફાઈ પોતે કરે એટલે અંજુને ખબર ન પડે નહીં.
આ તો તને ખબર પડી ગઈ, બાકી એમાં થોડું પાણી નાખી દે.
હા, એ તો તમને આવડે જ છે, ભેળસેળ કરવામાં તમે પેલો નંબર છો. આ જોઈ લ્યો અત્યારમાં છે ને. હા હા,
એ મારો ભૂરિયો પીઝા.
એ તો ભૂરિયો જ પીવે ને, ભૂરિયો કાર્યો જે પીવે એ. હાલો, મારે હવે કચરેવાલા આવી ગયા, હું પેલા કચરો ફેંકી આવું. હું ઘરના કામમાં વ્યસ્ત રહું ને તો સાહેબ આવા ઊંધા હવરા પરાક્રમ જ કરતા હોય. હવે મૂકી દે, હું સાફ કરી લઈ. હવે તમે સાફ કરશો એમાં ન્યાલ. હવે મને ખબર પડી ગઈ તમે કેટલું ખતાડશો. જતો જતો એ મને તો ખબર નહોતી, હું ફરિયા વાળતી હતી. મેં કીધું પછી ટોયલેટ બાથરૂમ બધું ધોઈને પછી હું નાવા જાઉં, એટલે હું મારા કામમાં વ્યસ્ત હતી. સાહેબે દૂધ ગરમ કરવા મૂક્યું હતું, ગેસ ધીમો કરતા ભૂલી ગયા હોય કે હું ભગવાન જાણે, અને પછી દીવાબત્તી કરવામાં વ્યસ્ત થઈ ગયા ને બા ઉઠીને સીધા જ રસોડામાં ગયા ને પાણી પીવા, તા તો રેલામ છેલ.
હું ઘરમાં ગઈ ચા હાટું.
તો તમે જોયું ને પાછા તો બાને એમ કહે કે તમે બોલોમાં અંજુને ખબર પડી જાય કેવા. તો હવે કયો છે તમારે ચક્કો હોજો છે કે વાયડો છે? આવું બધું છે, સાહેબના કામ જ એવા હોય. નહીં પાછા આપને કહીએ નહીં કે અંજુ મેં દૂધ ગરમ કરવા મૂક્યું કે હવારમાં છે ને રોજ હવારમાં દૂધ આવે, તારે સ્કૂલે મૂકવા જાય ને.
તો હું ઉઠી તે વાળતો તો તોય ન કીધું કે હા બા તમે જાઓ તો ખરા.
અરે હું વારતી હતી, એ અંદર હતા મંદિરવાળામાં દીવાબત્તીનું કરતા, હું વારતી હતી ને એ દીવાબત્તીની તૈયારી કરતા હતા.
છે હા,
એટલે તો મને નથી કહેતા, કેમ કે રોજ સવારે દૂધ આવે, ધારાને સ્કૂલે મૂકવા જાય ને તો ત્યાંથી દૂધ લેતા આવે, એટલે આવીને રોજ મારે જ દૂધ મૂકવાનું હોય. આજ વળી એણે ગરમ કરવા મૂક્યું, હું ફરિયા વારતી હતી ત્યાં દૂધ વહી ગયું. કાંઈ વાંધો નહીં બા, દૂધ ઉભરાય તો ફાયદો થાય કે લાભ થાય કે નુકસાન થાય?
ના લાભ થાય, દૂધ ઉભરાય બહુ સારું, ધંધામાં હોય આપણા ઘરમાં શાંતિ.
તો આજ શું લાભ થાય? આજ તો અડધા કિલા એમ નહીં તો અડધા કિલા હોનાનો ઓર્ડર આવશે ને.
હા, તો આવી જાય તો એમાં શું વાંધો? અડધા કિલા હોનામાં તો અમને લાભ દેવાય ને થોડોક, અમને દેવાય થોડોક, અમને લાભ દેવો જોઈએ, અમને લાભ થાય.
લાભ લેવો લેવો તો હરખો જ લેવાય ને, કે ને? તમને શું લાભ દો?
મેં તને ન કીધું કે તારા પૈસા મને લાભ થાય ને થોડોક.
જોયું બા કે યુટ્યુબનું પેમેન્ટ તારું આવ્યું તો કે મને લાભ થવો જોઈએ ને, તો તમને જાત્રા આવ્યું તો કરાવી. હવે આનાથી મોટો લાભ તો કેવું હોય? પછી બીજે તમારે ક્યાં વાપરવા આવે?
મારે વાપરવું ન હોય.
આમાં ડબ્બીમાં તો દાંત છે નહીં કે તમારે કઈ આ સારો ભાગ લઈને ખાવો.
ભાગ તો કોઈ દી ખાધો જ નથી, તો ભગવાન દયા અહીંયા ખાવી,
હા, તો પછી તમે કયો એ તમને હું બનાવીને ખવડાવું, તો પછી તમને જાત્રા કરાવું, એ તમારો લાભ, બરાબર ને?
અહીંયા ખાઈએ અમે,
તમારે બધાને શું કહેવાનું છે કેજો.
નહીં ખાવાય ને અહીંયા ખાઈએ. મેં બજારમાં કોઈ લઈ નથી ખાધું, ખોટું હું ભગવાન.
અમારા બાને લાભ જોઈએ છે, લાભ તમે કહેજો. હવે હું બાને કઈ રીતે લાભ આપું? અને મારું યુટ્યુબનું પેમેન્ટ આવ્યું એમાંથી હું કરું?
દર્શન કરવાના પૈસા દેવા પડે બસ, કે જાઓ હવે જે જાઓ વાંધો
હા તો લઈ તો જાઓ, લેવાના તો કે મને દેવા પડે. તમારે અમારી પાસે માગવાના ન હોય, લઈ લેવાના હોય. હું ક્યાંય ઘરમાં તાળા મારું, કબાટમાં તાળા મારું, કોઈ દી ના પાડી?
ખોટું ન લેવાય આપણાથી, ભગવાન દયા છે.
કોઈ દી નહીં. મેં કોઈ દી, હું ગમે ત્યાં જાઉં, હારે હા તે ગમે ત્યાં જાઉં, મારા ઘર આમને ખુલ્લા મૂકીને જાઉં, કેમ કે એનું જ ઘર છે, મારું ઘર નથી. હું એના ભેગી રહું છું, એ મારા ભેગા નથી રહેતા. આ ઘર એનું છે, વાપરે લે, જે ખાવું હોય હું બધી છૂટ આપીને જાઉં. પણ બાનો સ્વભાવ એવો છે ને કે એ મારી રાહ જોહે, કંઈ પણ વસ્તુ એને લેવી હશે, ખાવી હશે ને હું જ્યાં લગી નહીં આવું ને હું કે મારી દેરાણી બેમાંથી કોઈ નહીં ઘરે, બેય ઘેરે એ રાહ જોઈને બેસે, પેલા પૂછશે કે હે પછી જ લે. અમે 50 વખત કીધું કે નહીં ભાઈ તમારું ઘર છે, તમને જેમ ઠીક લાગે એમ તમારે જે ખાવું પીવું હોય બિંદાસ ઓર્ડર કરી દેવાનો, પૂછવાનું નહીં. પણ એ નહીં, એ કે નહીં છોકરાઓ આવે ને પછી આપણે, હું ભાગના ડબરા ચીંધીને ગઈ હો, ઘરમાં જેટલો નાસ્તો હોય ને મેં કીધું હોય કે બા આમાં આ નાસ્તો છે, આમાં આ છે, બાથી ખવાય એવી વસ્તુ હોય કે તમને જે અનુકૂળ લાગે ને ધારા ભેગો તમારે નાસ્તો કરી લેવાનો.
પણ નહીં, નાસ્તો નહીં કરે. ચા બનાવીને ન પીવે, એ નાસ્તો કરે ને પાછા મને એમ કહે કે તારે આ યુટ્યુબના પૈસા આવ્યા એમાં મને શું લાભ દેજે, શું લાભ દે, મારે હવે શું લાભ દેવો તમે કયો જી મને. આનાથી લાભ કેવો હોય? તમે બધા જલ્દી જલ્દી મને કમેન્ટમાં કહેજો કે મારે બાને શું લાભ દેવો જોઈએ. એને ગમે એવી હાડીયું લઈ આવી દઉં, એમાંય જો ભરેલી ક્લેસવાળી હાડી તો એને એલર્જી છે, એ પહેરે તો આખા શરીરમાં ખંજવાર આવે, સ્કિન પ્રોબ્લેમ છે, એટલે એ તો પહેરાય નહીં. તો ફોરી ફોરી સાડીઓ લઈ દઈએ. પછી હવે બીજું કંઈ તમારે આમાં ડાય કરાવવી છે
બીજું કઈ નહીં. નહીં, એ કાંઈ કરવું નથી.
તો એ લાભ તો હાલો પાર્લરમાં જઈએ કાં ઘેરે બા આપણે પીછો મારી દઈએ, તો બીજો કયો લાભ જોઈએ? બત્રીસી તો કરાવવી નથી એને. માનવનો જન્મ થયો ને ત્યારથી બાના દાંત છે ને પડવાનું ચાલુ થયું.
હવે હાલે નહીં.
હવે આ આગળ એક દાંત છે કાબા, એક છે કે બે? બે છે, બે, એક દાંત ને એક દાંત, હા ત્રણ છે, એક આ બાજુ ને બે આ બાજુ.
બે છે, એક દાંત છે ને એક અહીંયા, એ પાસે નીચે, ઉપર તો છે નહીં.
હા, ઉપર તો હાવ ખોખું ખાલી છે, તો નથી એને બત્રીસી કરાવી કે હાલે મલો દાળમાં રોટલી પલાળીને ખાવી, એટલે એવું બધું છે.
હા,
તો સારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને ચક્કારાણા જો કેવા શાંતિથી અમારી બધી વાતો સાંભળે છે. જો એ ન્યા 5 મિનિટ બેહે ને પછી વયો જાય, ન્યા જ આખો દિવસ હળિયું કાઢ્યા કરશે. દિવસમાં એક વખત તો એ ચૂંદડી એને કીધે હટી જ જાય હો, ખુલી જ જાય.
આખો દી બાપા હળિયું કાઢે તો હટી જ જાય ને, તો એના બે પગ ભરાવે અને સાસ ભરાવે.
હા, ખુલી જાય. એ જરા જરા ચાંચ મારે ને પગ ભરાવે એટલે ખુલી જાય. અમારે ઘરે કોઈને કંટાળો આવે ન જ આવે ને, હિંડોરે બેહો તો તમારે ટાઈમ થઈ જાય આ ચક્કાને જોવામાં.
કાંઈ હું કઈ કશું બેસી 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 જ રહી હું.
હજી તો આ ચક્કો છે, આગળ વાં આગળ જવો, આખી પલટન આવશે હમણાં. હમણાં ટાઈટના હિસાબે થોડાક મોડા આવે, હમણાં આવશે કેટલા પંખીડા. પછી અવાજ સાંભળવાની મજા આવે ને બેઠા હોય તો એમ થઈ જાય કે નહીં આપણે કુદરતી વાતાવરણમાં બેઠા, કે આપણે જવું ન પડે.
કેવા હોય જ્યાં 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 બોલતા હોય. હા,
સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 9:30 વાગ્યાનો અને શાકભાજી આવી ગયું છે અને સાહેબે આવી ગયા છે. શાકભાજી ભેગા સાહેબ હતા કે સાહેબ ભેગું શાકભાજી હતું? સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શાક ભેગો હું હતો.
હાલો, આજ તો અત્યારમાં છે ને દિવ્ય ભાસ્કર હાથમાં આવ્યું તો એકાદી હેડલાઇન થઈ જાય સાહેબ. આમે છે ને આપણા આમાં ફેમિલી મેમ્બરમાં હેમાબેન છે ને એને બહુ જ ગમે, તમે છાપું વાંચો નહીં.
નરેન્દ્રભાઈ કંટાળીને આજ વહેલી સવારના ઘેરેથી નીકળી ગયા, ભાગી ગયા છે ને કંટાળીને શાકભાજી લેવા અને ઘરવાળી ખુશ.
9:30 વાગે પાછા ઘેર આવી ગયા છે.
હા, ઘરવાળી ખુશ થઈ ગઈ કે આના જેવું શાક લેતા તો મને ક્યારેય નથી આવ્યું.
પણ તો સવારે કંટાળીને એમ કેમ વયા ગયા હતા?
ચોક્કસ કહે કે શાકભાજી તમે લઈ આવતા નથી, અમારા ઘરમાં ધ્યાન દેતા નથી,
કંટાળીને ગયા હતા તો ખરી ઘેરથી, પણ કોઈ ધડો ન કર્યો ને 9:30 વાગ્યા પાછા આવી ગયા હતા ત્યાં.
આ શાકભાજી લઈને.
ઘર હૃદય પરિવર્તન થઈ ગયું ઘરવાળાનું, કે ઘરવાળાને એમ થઈ ગયું કે આ શાકભાજી લીધા જેવું છે.
શાકભાજીમાં શું શું આવ્યું છે? તમને થેલી આપી હતી મેં, એ શું કરવા આપી હતી એ મને કયો પેલા.
થેલીમાંથી જ કાઢ્યું આગળ.
આ આટલું મોટું જબલું એ નાની થેલીમાં આવી ગયું?
જબલું લઈને આવ્યો.
હા,
જવાબ આ બોલી ગયા સાચું. ખોટું બોલવાનું નહીં, ખોટું બોલશો તો નહીં ગમે મને.
જબલો ઓલો
એ બાપા, આ રીંગણા લેવાનું તમને કોને કીધું તું?
આત્રોલીના રીંગણા હે
આટલો રીંગણા રીંગણા બહુ સારા હો, શાક બહુ સારું.
આને ચોરવાડના રીંગણા મળે, હવે આત્રોલીના રીંગણા મળ્યા, હવે બીજે ક્યાંય રીંગણા થાય?
ને આ
આત્રોલીમાં ચોરવાડમાં રીંગણા જ થાય, બીજું કઈ થતું જ નથી. આમ જોઈ લે.
વાલો થાય ને, પાંદરી વાલો નથી લીધી મેં. મને એમ વિચાર આવ્યો કે ઘણો ઊંડો વિચાર કર્યો કે ઘરવાળીને ટાઈમ ન હોવાથી પાંદરી વાલો સુકાઈ જાય ને પછી રાયરું પાડે.
અરે મારી પાસે ટાઈમ જ હતો, મારી બેનને કે ખોલ દે, તમારે ખાવી હતી તો પાંદડી વાલોર લઈ આવાય ને, એમાં હું. આ જોઈ લ્યો, આ જો, આ અડધો તો આમાં પાણીનો વજન છે સાહેબ, પાણી છાંટી છાંટીને જવું તો ખરી ર બોર કર્યું.
ઉધરું આપ્યું મને.
સાહેબ તમને બધા ઉધડું આપે, સસ્તું આપે, તમને કઈ હગા થાય કે તમારા મોઢા ઉપર લખ્યું હોય છે કે આ ઘેરેથી દુખિયારો છે એમ? હે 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 બા, સાચી વાત ને? આ મોઢું જઈને બધા વસ્તુ દઈ જાય ને, આપણે ગમે એ વસ્તુનું કહીએ ને કે તમે આ વસ્તુ કેમ લઈ આવ્યા, હે
બેયને ટેવ છો, ઓલાને ટેવ છે, ઉધરું
તો શું કે ખબર, મને આજ આને ઉધડું આપ્યું, મને આજ સસ્તું આપ્યું, અમને તો કોઈ એક રૂપિયાનું મફત નથી દેતા સાહેબ.
ક્યાં ગયું?
કા
આપણે બાઈ ગણતરી કરીએ
તો એ
મને કે
અને એ કદાચ
બીજું શું આવ્યું છે?
રૂપિયા થાય તો 300
50 રૂપિયા વધારે લઈ જાય તો ગણતરી.
જો
રૂપિયા જેવું, તમારે જે લેવું હોય તો. મેં 150 રૂપિયા દઈને આવ્યો.
જામફળ ને સંતરા. આ શાક 150 રૂપિયાનું.
હા,
અત્યારે શિયાળામાં શાકભાજી સસ્તું હોય, પણ એક કરતા એક જોઈએ તો આમાં છે હું, આમાં 3 ગલકા છે, આ 250 ભીંડા છે, પછી બીજું શું છે, 100 ગ્રામ જેવી વાલોર છે, લસણ, ધાણા, રીંગણા ને અવેજિયા રીંગણા ને ટમેટા, બીજું શું છે?
જોઈ લે પેલા શાકભાજી એક કરતા એક તરિયા હતા. એ 150 રૂપિયા બરોબર જ છે ને?
અરે સાહેબ આ 60-70 રૂપિયાનું શાક છે. હવેથી આજથી તમે શાકભાજી લેવા ન જતા, મહેરબાની.
ન જાઓ
નહીં હું જાઉં છું ને તો હું લઈ આવું, બપોર પછી એવું સરસ શાકભાજી મળે. અને આગળ 11 વાગે જઈએ ને તોય 60-70 રૂપિયાનું હું તમને મસ્ત શાક લઈ આવી દઉં. બે જગ્યાએ પૂછાય, એક જગ્યાએ જઈને ન લઈ લેવાય.
કોઈ બે જગ્યાએ પૂછીને જ લીધું. અત્યારે રીંગણાને જે ટમેટાને જે આ લસણનો ને એનો ભાવ સાંભળ્યા,
20ના ને 30ના કિલો રીંગણા હૈડે છે.
પણ એ રીંગણા નથી, આ ડબલ ભાવ હોય આનો, એ તને ખબર છે?
તમે મારી તો વાત હાલવા જ નહીં દ્યો. અત્યારમાં 150 રૂપિયાનો ધુંબો મારીને આવ્યા. લે, મેં આને શાકભાજી લેવા મોકલા.
મને ખબર જ હતી. આ
શિયાળામાં તો હળેડ હોય શાકભાજી. એક આમાં ગવાર છે, બીજું તો મને કઈ દેખાતું નથી. આમાં મોંઘું શું છે એ ખબર નથી પડતી.
શાકભાજી લે, હે શાકભાજી
આ 20-20 રૂપિયાનું ગણું ને, 20નો ગવાર, 20નો ભીંડો 40, 20ના ટમેટા 60, 20ના રીંગણા 80, 20ના ગવાર 100, આ ધાણા ને મેથી 20 રૂપિયા તોય 120 રૂપિયા, તોય 30 રૂપિયાનું નુકસાની જાય. 20-20નું ગણું ને તોય.
શાકભાજી લેતા વખતે સાહેબનો હાથ ધ્રુજતો હતો, ધ્રુજતો હતો, એટલે સમજી ગયો તો સાહેબ કે ઘેરે જઈને વારો પડવાનો હે, ગમે એવું શાકભાજી લઈ આવો.
બાને જવું જાય કેવા દાંત આવે. સવારમાં પેલા તો ચક્કાનું કામ ઉપાડ્યું હતું. એ કે મને આ ચક્કો ખેલ કરે હતી કે જોવા બહુ ગમે. મેં કીધું તમારો ચક્કો ખેલ કરે છે ને
આ એક રીંગણું કરીએ તો વધી પડે શાક.
બા. તમે ને હું બે રીંગણા નથી ખાતા, આને ને ધારાને તો દ્યો એટલા રીંગણા હાલે. એને એક રીંગણાનું ઘટે વધે નહીં. એમાં ઓરો કરો જરાક થઈ જાય.
રીંગણા
શાકભાજી લેવા કરતાં દાનચોરીનો માલ લેવો સારો.
<laughs> લેવા તો જાવ, પુઠ્ઠા સાફ થઈ જાય.
પછી એ ખાલી પકડી તો લઈ, કાંઈ પૂછ્યા વિનાનો એમ જેલમાં નાખી દે, કાંઈ ભેજા મારી નહીં. આ તો કેટલું સાંભળવું પડશે, એક અઠવાડિયું સાંભળવું પડશે મારે.
હા તે હવે ખરેખર હું તમને શાકભાજી લેવા નહીં જવા દઉં.
હવે હું તને ગણાવી દઉં, હું તને ગણાવી દઉં.
હા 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 બોલો.
30 રૂપિયાના ગલકા છે,
હા બલકે એટલા બધા મૂંગા છે, એ ગઈઠા છે, કુણા તો છે નહીં. જોવું પેલા
ગઈઢા નથી હવે, ગઈઢા નથી. તું આમ ખોલીને જો ને તો કુણા જ છે.
બા, તમે એમાં છીલણીયું મારો, જો છાલ ઉતરે તો મને કહેજો તમે.
આલી આલી હાવ કુણા હે હાવ.
કુણા નથી, આમ જોઈ લ્યો તમે.
મને શાકભાજી કોઈ દી લેવા ન મોકલતી તું.
હે
ગલકા હારા છે.
તમે તો બા તમારો દીકરો છે તો એના જ વખાણ કરો ને. એટલે હું જ આ વિડીયોમાં કબૂલ કરું છું, બને ત્યાં લગી હવેથી હું સાહેબને શાકભાજી લેવા નહીં મોકલું, હું જ લઈ આવી. તમારે હવાર ઘેર રહેવાનું, હું કામ પછી કરે
ધાણા ભાજી 100 ગ્રામ છે, ધાણા ભાજી 100 ગ્રામ છે, 100 ગ્રામ 50 ગ્રામના 10 રૂપિયા છે, 100 ગ્રામના 20 રૂપિયા ને 20 રૂપિયા આ 40, 40 ને આ 20 રૂપિયા આના,
તો 20 રૂપિયા તો ગઈ ને. રીંગણા તમે જો ગણ્યા, આ 10 રૂપિયા રીંગણા છે,
આ 40, આ 20 રૂપિયા આના, 40 ને 60, 60 ને 30,
90. એ તો તમે 10 10 નો ટેક્સ ચડાવશો કે 5 5 5 નો ટેક્સ ચડાવશો તો આગળ થઈ જાય 30 રૂપિયાનો ગોટાળો.
90, 90 ને 10. હવે એટલી જ વસ્તુ તું પાછી લઈ આવી
હું લઈ આવીને તમને બતાવી, હું લઈ આવી.
અત્યારે, આજે અત્યારે જ જા તું, અત્યારે જા અને એટલી જ વસ્તુ તું લઈ આવી.
અત્યારે મારી પાસે ટાઈમ નથી, મારે કઈ હું આ ફ્રીજમાં મૂકીને આના અથાણા કરવા.
ના ના ના, એ શાકભાજી હું પાછું આ દઈ આવીશ. તું આ શાકભાજી લેતે આવ 60 રૂપિયામાં, તું લેતે આવી.
કયું શાકભાજી,
તું કે ને કે 60 રૂપિયાનું આવ્યું આ હજુ
કયું શાકભાજી? તમે મેં શું કીધું, 60 થી 80 રૂપિયાની શાકભાજી છે, બરાબર?
પણ લઈ દે તું અત્યારે, અત્યારે જ લઈ દે જા, હું તને ચેલેન્જ ફેંકું.
જો સાહેબ હું લઈ આવી ને તો તમારું ચેલેન્જ રહી જાય હો.
હા હા, કોઈ દિવસ તું 80 રૂપિયાની શાકભાજી લેવીને કોઈ દી શાકભાજી લેવા ન જાવ. શું વાતું કરો,
આમથી હવે હું તમને શાકભાજી લેવા નહીં મોકલું.
એ તો મને ખબર છે. એ તો એ અઠવાડિયું
નહીં નહીં નહીં, ન છૂટકે હાવ એમ હશે ને કે હાવ ન છૂટકે, નક પછી એમ કહે હા તો હું કઠોળ કરી નાખી, બટેકા કરી નાખી, હું પાડોમાંથી માગી આવી, પણ હવે તમને નહીં મોકલું.
ના છૂટકે નહીં મોકલવાનો, બટેટા કરી નાખજે છેલ્લે. બાકી
પૈસાના પાણી કરે.
આ સંતરાને જમરૂખને મફત આવ્યું
ઈ તમે હિસાબમાં લીધું તું
તે શું છે 150 રૂપિયાનું કહું, 150 રૂપિયા જબલું કરી આવ્યો.
તો પેલા ચોખવટ કરાય, પેલા ઈ હિસાબમાં લીધું ને પછી કે શાકભાજી 150 નું આવ્યું, બધું કરો તો 150 નું જ આવે ને.
હા હા,
નહીં, એને ભેળવી દીધું. ફ્રૂટ તો ગયું, એને કીધું તું ફ્રૂટ આવ્યું ભેગું. તમે સાચું કેજો બા, તમે શાકભાજીનું જ બોલ્યા હતા.
બોલો આપા.
મેં પૂછ્યું તું, તમે કીધું કે ફ્રૂટ આવ્યું ભેગું એમાં, તો બરાબર કે 150 રૂપિયા થાય. ફ્રૂટ મોંઘું હોય, અમુક શાક મોંઘું હોય.
બસ હવે મારો કોટો પૂરો થયો. હવે નિરાતે ધંધો કરી શકીશ દુકાને.
જાઓ જી બા, આવ તમે મને કયો.
છે ને અત્યારમાં કેવો મગજ ગરમ કરે, હવારમાં દિવાળી મૂકી દે, પછી આખો દી ધોઈધવા કરે.
તું ખીજાતી હોય ને એ સારું લાગે.
એક તો મારો કાલનો મગજ કામ નથી કરતો સાહેબ, મારા ફઈ વયા ગયા એનું મને ઘણું બધું દુઃખ છે. એક તો એ મગજમાંથી જાતું નથી ને અત્યારમાં તમે આ ઉપાડી.
થોડુંક તું ખીજા ને તો દુઃખમાંથી બહાર નીકળે, તને એમ થાય કે મેં બાંધી લીધું.
મને મેં બાંધી લીધું કે તમે બાંધી લીધું? અત્યારમાં તમે હવારમાં દૂધ ઉભરાવ્યું તોય હું કઈ બોલી હતી? કેટલો કંટ્રોલ કર્યો મગજ ઉપર?
શિંગડા છે
એમાં પ્રૂફ છે, બધાએ જોયું, શિંગડા નહીં ને બાય બેઠા.
એ તો વિડીયો પૂરતો
બા ખરેખર કેજો, વિડીયો હોય ત્યાં લગી નહીં. મેં તમારા દીકરાને કઈ કીધું તું સવારે? કઈ બોલી હું?
આટલે નથી બોલી, નકર તો હા કહું.
બસ કીધું ને એને હાઈ સામે જ બોલ્યા, જો તમે જ ખોટા છો, ધૂતારા હાથે પડી ગયા.
બોલી ન
એટલે જ હું બાને રાખી વચ્ચે અહીંયા પ્રૂફ.
ચક્કા ચક્કીની વાર્તા કરું બે.
મારે ચકાચકીને વાર્તાના નંબર જો મારે કામ પડ્યું. જો જો ચા નાસ્તાના વાસણ પડ્યા, મશીનમાં કપડાં પડ્યા, પછી પોતા કરવાના બાકી છે, વાસી હંજવારી નીકળી, દીવાબત્તી પૂજા ને પેટ પૂજા થઈ.
હવે અંજુ કન્ફ્યુઝ થઈ ગઈ, શાક બનાવવું તો શેનું બનાવવું?
મારે બનાવવું જ નથી, તેલ લેવા જાવ, ખાવું હોય ખાવ, નહીંતર કઈ નહીં. હું તો આ બેઠી ભલે આવી ગયું.
છાપામાં આવી ગયું કે આજે ગલકાનું ને બાજરાના રોટલા બનાવવાની છે. અંજુ
મારી હાહુ તો છે ને સાસને રોટલી ખાઈ લે, હું આગળ લસણવાળી ચટણી કકડાવી નાખી, હાહુ બે ખાઈ લે, હું ખાવું હોય ખાવું, ન ખાવું કઈ નહીં.
હતું કે અંજુનું બીપી લો થતું હતું અને એમને લો થતું હતું અને હાઈ બીપી કરવા માટે એને ઝટકો દીધો એક.
બીપી થાય મારા બાજુવાળાને લો.
હવે બીપી હાઈ થઈ ગયું એટલે લેવલે લેવલ થઈ ગયું. હવે કાંઈ માથાકૂટ નહીં, હવે અંજુને કાંઈ વાંધો નહીં આવે.
જો ને માણા બીમારીથી છેટા ભાગે, ભગવાનને પ્રાર્થના કરે કે અમારા ઘર પરિવારને કોઈને બીમારી ન દેતા, ને મારો ઘરવાળો સવારમાં ઉઠીને ભગવાનને પ્રાર્થના કરે કે મારા ઘરવાળીને લો બીપી થાય ને પછી હાઈ બીપી થાય.
તો હવે ના ના એવું લક્ષણ મને દેખાતા હતા. તું હે ને કામ એ રીતના કરતી હતી ને, આમ મને એમ હતું કે તારું બીપી લો થઈ ગયું એટલે તને બીપી હાઈ કરવા માટે તને ઝટકો દીધો. આ
બા સાચું કયો, તમારા દીકરાને ગરખુંદી કે નહીં ભાઈ?
કેને ભાઈ એને પપ્પાએ
મારા હાહરા તો એવા નહોતા.
એના જેવો આમ તો હોજો એના જેવો જ છે. દાદા એવા જેવો છે. બધા એમ કે બીજા અર્જુનભાઈ છે દુકાનમાં ગ્રાહક સમજવા.
એવા તમારા હાહરા હે? તો તમે એમ કહો કે એના જેવા હોજા છે, આવા ખાધોકડા તમારા હાહરા.
એમ નહીં એમ. હા, ખાધો કરાવતા હો, સારી વસ્તુ જોતી.
જળ
બાપુજી જો તમે વહી ગયા પછી મારા હાહુ તમારી પિતરિયા જતા કરે.
જો એના પુડલા ખાવા એટલે પુડલા જ ખાવાના. એ ગમે એ ભેની રાખે, ગમે એવું કામ હોય.
જો સવારના કબૂતર દાણા નાખવા જાવ, પછી જળ પડીને બિસ્કિટ નાખવા જાવ.
સારું હાલો, અત્યારમાં છે ને ઘણો બધો વિડીયો થઈ ગયો છે.
ખાવામાં શોખીન હતા.
અત્યારમાં માઇન્ડ છે ને એકદમ હાવ ફ્રેશ થઈ ગયો. હવે છે ને હું ફટાફટ ઘરના વાસી કામ લઈ લઉં.
બાપુ
બા ને સાહેબ બે જાય ફઈની ઘેરે બેહવા. આ તો ઘડીક વાર છે ને માઇન્ડ ફ્રેશ થઈ જાય, હસી મજાક કરીએ એટલે. અને સાહેબની તો તમને ખબર જ છે, અને એમાં યાદ સાત પુરાવામાં બા છે એટલે કંઈ ઘટે નહીં. એક દિવસ હું છે ને બાની અને સાહેબની એક આવી મસ્ત છે ને હસી મજાક વાળી વિડીયો બનાવીશ ને તમારી એરે શેર કરી, કેમ કે અમારા બા જેટલા ભોરા દેખાય ને એટલા છે નહીં હો. ભલે મારે જેમ છે 1.5 ફૂટના, પણ એટલા બીજા અંદર છે. એટલે તમારી એને ખાસ હું શેર કરીશ. પણ હમણાં 2-4 દિવસ આપણે થોડોક જવા દઈએ પછી નિરાંતે કાબા, કેમ કે હું હમણાં ફ્રી હોય ટાઈમમાં ન હોય.
હા, એક જોયું હો, બાની એક ખાસિયત હતી, ભલે અમે ગમે એને તોફાન કરીને ગમે એને હેરાન કરીને આવ્યા હોય ને રાવ લઈ લઈ આવ્યા હોય ને તો કોઈ દી મને નથી ખીજાણા,
એના છોકરાને નહીં ખીજાય.
બે.
મારો છોકરો હોય જ નહીં. નહીં ભાઈ, એને ઓતર લે, એને ભાગવું ભાઈરે થઈ જાય.
હામાં જે રાવ લઈને આવે ને એને કે,
પછી ગયા પછી મારો વારો ચડી જાય.
કોઈની હામે એને દીકરાઓને કઈ ન કે એમ.
એ મર્યાદાવાળા હતા, મર્યાદાવાળા બા હે.
એવા એવા. તો સારું હાલો, તમારે બધાનું શું કહેવાનું છે ને તમારે સાહેબનો ને બાનો હસી મજાક વાળો વિડીયો જોવો છે કે નહીં એ પણ મને ખાસ કરીને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોળાનાથ, જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી,
ભૂલાઈ ગયું.
હું કામ હેરાન કરો? જય ભોલેનાથ, જય શ્રી રામ તમે બોલો.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.